કોઈપણ શહેર હોય કે ગામડું, રખડતા પશુઓનો ત્રાસ દરેક જગ્યાએ જોવા મળે છે. તેના ઉપર નિયંત્રણ લાવવામાં દરેક જગ્યાએ તંત્ર નિષ્ફળ રહ્યું છે. આવી જ રખડતા પશુઓના હુમલાની એક ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાંથી સામે આવી છે. મોડાસા શહેરમાં આવેલ બાયપાસ રોડ ઉપર એક દંપતી બુલેટ પર જઈ રહ્યો હતું, ત્યારે તેની પાછળ એક ગાય દોડતા પશુથી બચવા બુલેટ ચાલકે બ્રેક મારી, છતાં પણ પશુએ બુલેટ પાછળ બેઠેલી મહિલાને બુલેટ પરથી પાડી દઈ અને રગદોડી નાખી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. મોડાસા શહેરના બાયપાસ રોડ ઉપર રખડતા ઢોરે બુલેટ પર સવાર દંપતીને અડફેટે લીધા હતા, જેમાં બુલેટ પર પાછળ સવાર મહિલાને ગાયે નીચે પાડી દઈને રોડ ઉપર રગદોડી હતી. ત્યારે મહિલાને બચાવવા તેના પતિ સહિત આસપાસના અનેક લોકો દોડી આવ્યા, પરંતુ પશુ આક્રમક બનીને મહિલાને ઈજા પહોંચાડતું રહ્યું હતું. છેવટે બાજુમાં આવેલા પેટ્રોલ પંપના કર્મચારીએ લાકડીથી મહિલાને પશુની ચુંગાલમાંથી છોડાવી. રખડતા પશુના હુમલામાં મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ, જેને સારવાર અર્થે ખસેડાઈ છે. આ ઘટના 16 જૂનની છે. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં. મોડાસા શહેરમાં પશુ હુમલાની આ પહેલી ઘટના નથી. શહેરમાં ઠેર ઠેર પશુઓના ટોળે ટોળા જોવા મળે છે. અનેક નિર્દોષ રાહદારીઓ અને વાહન ચાલકો ભોગ બને છે, પરંતુ તંત્ર આ બાબતે કોઈ નક્કર કામગીરી કરતું નથી અને તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ જણાઈ રહ્યું છે. પશુ માલિક પણ આ રીતે પશુઓને રખડતા મૂકી દે છે, ત્યારે તંત્ર અને પશુ માલિકોએ આ બાબતે નક્કર કામગીરી કરી શહેરમાં થતા પશુ હુમલાઓ અટકાવવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ. અમિત ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.